જય સરદાર, જય મા ઉમા ખોડલ. મેં હમણાં જ એક મીડિયા પત્રકાર બેનનો વીડિયો જોયો. એમાં અમારા ગોંડલના ભાઈ મેડમને એમ કહે છે કે તમે ગોંડલ આવો, હું તમને બતાવું ગોંડલમાં કેવું શું ચાલે છે. અને એ ભાઈ ખરેખર કોઈ વેપારી નહોતા, એ ભાઈ પોતે ભાજપ જિલ્લા પ્રમુખ છે અને ગોંડલ યાર્ડના ચેરમેન છે. અને એ ભાઈ પોતે એવું કહે છે અમને ગોંડલની અંદર આ લોકો રક્ષણ આપે છે વેપારીઓને ને બધાને. તો મારે એ ભાઈને એવું કહેવું છે, અમારે કોઈ રક્ષણની જરૂર નથી. અને એ ભાઈ પોતે પાછા એમ કહે છે હું પટેલ સમાજમાંથી બોલું છું. એટલે ભાઈ તું કયા સમાજમાંથી આવે બધાને ખબર જ છે. અને પટેલ સમાજને કોઈની કોઈની રક્ષણની જરૂર નથી અને પટેલ સમાજ પોતે પોતાનું રક્ષણ કરી શકે છે. એટલે ભાઈ અમારે કોઈની રક્ષણની જરૂર નથી. અને તું એમ કહેતો હોય ભાઈ કે અમારા ગોંડલમાં આવો બતાવો, હું બેનને ખુલ્લું ચેલેન્જ કરીને કહું છું, બેન તમે હું તમારા ભેગો આવીશ કે ગોંડલની અંદર આવો શું કામ ચાલે છે. રક્ષણની તો આ લોકોને એને જરૂર છે, કારણ કે જેને બે નંબરના કામ કરવા છે ને એને રક્ષણની જરૂર છે, અમારે કોઈને રક્ષણની જરૂર નથી. આ પોતે જે ભાઈએ બેન હારે વીડિયો જે કર્યો છે ને, વાત કરેલી છે ને જે મીડિયા સાથે, બેન એ ભાઈ પોતે એક ડમી કાર્ડનો વિદ્યાર્થી છે. અને બીજું, જ્યારે કોરોના ટાઈમમાં હતો ને ત્યારે રેમડેસિવિર ઇન્જેક્શન આ ભાઈએ કેટલા રૂપિયામાં વેચેલા છે અને ગોંડલ યાર્ડની અંદર પોતે ભાઈએ કેટલું કૌભાંડ, ડુંગળીનું સબસિડીનું કૌભાંડ અને જે હમણાં ગોંડલની યાર્ડની અંદર મૂતરડી બનાવેલી છે એનું પણ એના કૌભાંડ બહુ મોટું કરેલું છે. એટલે એ ભાઈ પોતેને જે ખોટું કામ કરવું છે ને એટલે એને પોતાને રક્ષણની જરૂર છે. એટલે અમારે કોઈ અમારા સમાજને જરૂર નથી કોઈ રક્ષણની, અમારો સમાજ પોતાનું રક્ષણ કરવા માટે સક્ષમ છે. એટલે બીજી વસ્તુ, એ ભાઈ એમ કે છે 5 વાગ્યા પછી કોંગ્રેસ વાળા દારૂ પીને બોલતા હોય છે. ભાઈ કોણ કેટલો દારૂ પીએ છે બધાને ખબર જ છે. તો એનો મતલબ એવો થયો ગોંડલમાં દારૂ મળે છે, તને જો આ બધી વસ્તુની ખબર હોય તો. એટલે અમે, અને બીજી વસ્તુ એમ કે છે અમે ગોંડલની તાલુકાની પ્રજાનું રક્ષણ કરી, તો હું ગોંડલ તાલુકામાં પોલીસ સ્ટેશન છે જ નહીં, પોલીસ કોઈનું રક્ષણ જ નથી કરતા ભાઈ. એટલે ભાઈ તું રહેવા દે તારી આ વાત, અને તું કેટલામાં છો એ બધાને ખબર છે. તું મીડિયા પત્રકારોને કાંઈ ધમકાવવાનું રહેવા દે. તારી પોલ જો બધી મીડિયા પત્રકાર ગોંડલ આવશે ને તો તારી બધી પોલ ખોલવા બધા તૈયાર જ છે. અને હું મીડિયા પત્રકારોને કહું છું, હું તમારી સાથે આવીશ ગોંડલ અને તમને રૂબરૂ લઈને બતાવીશ કે આ ભાઈનું શું કૌભાંડ છે ને ક્યાં ચાલે છે, કેટલા બે નંબરના કામ ચાલે છે, બધું તમને હું બતાવવા તૈયાર છું. જય હિન્દ.